જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું વિક્રમ બારિયા. હું અત્યારે તળાજાના ઘણા સાપરી, જૂનું સાપરી જે ગામ છે ને અહીંયા આવેલો છું, આતુભાઈ બુધાભાઈ ચૌહાણના ઘરે.
હા
આતુભાઈ બુધાભાઈ ચૌહાણ જો અત્યારે મારી સાથે અહીંયા ઊભા છે ને આતુભાઈ બુધાભાઈ ચૌહાણની લારી આપણે અહીંયા ગઈ વખતે વિડીયોમાં મેં તમને દેખાડી હતી.
હા
બુધાભાઈ, આવડિયા તમારે અહીંયા જે લારી હતી ગોળાની એ ક્યાં ગઈ?
હા હા એ તો જે મહિને છે મારે ન આવ્યા હતા.
કેમ બંધ કરી દીધું? ચોમાસું છે એટલે?
આજે
તો બીજો શું ધંધો કરો છો
જઈશું પાછો.
એમને?
હા
તો મિત્રો, આ ચેનલમાં તમે નવા હોવ તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ખાસ કરીને તો ફોલો કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને લોકો તમે બધા મને કહો છો ને કે આતુભાઈનું ઘર ક્યાં આવેલું છે, તો આતુભાઈનું ઘર આવવા માટે મહુવા હાઈવેથી હાજીપર, હાજીપરથી ઘાણા, ઘાણાથી નવી સાપરી, નવી સાપરીથી જૂની સાપરી, બરોબર? આ કેબિનની સામો સામેનું ઘર છે. અને ઠળિયાથી આવવું હોય, બગદાણાથી આવવું, ઠળિયાથી આવવું તો ઠળિયાથી સીધું તમે સાપરી, જૂની સાપરી ગામે આવી શકો છો. તો આ સરનામું તમે ખાસ નોંધી લેજો. આવી છીએ આપણે ભાઈના ઘરે. જો આ એનો ભાઈનું ઘર છે, આતુભાઈનું ઘર. આવો આતુભાઈ, કેમ છે આતુભાઈ અત્યારે તબિયત પાણી?
હા હો સાહેબ.
એમ ને ભાઈ, બીજું કોઈ ભાઈ વસ્તુ કોઈ પકડે કે?
હા હા, અમુક આવે ને અમુક ન આવે ને એવું છે.
જો દર્શક મિત્રો, અત્યારે આપણે બુધાભાઈના ઘરે આવી ગયા છે. આપણે જે જૂનું સાપરી ગામ છે ને, બકાલું બકાલું લેવા આજ બેસો કે?
હમણાં નહીં ગયો, હમણાં નહીં ગયો.
હે, કેમ?
એમને મારીને મોટો ઉઠાવવાની છે ત્યાં રહીને સમજ્યા.
હા, કેમ છે દાદા?
ભાડો બધું સારું છે.
એમ ને તબિયત પાણી?
બસ આમ ના.
આ તમારી બીમારી છે કે બીજું કંઈ?
બીમારી છે, બીમારી
શેની બીમારી છે?
જવા જ નહીં.
સવારની ના કાળજી કાળજી દુકાન.
કબજિયાત છે. માજી, તમને કેમ છે તબિયત પાણી?
સારું છે ભાઈ.
હે, મોતિયા ઉતાર્યા?
હા, મોટા ત્યારે.
તો આતુભાઈ બેહો, આપણે તમારા પપ્પા પાસે આપણે વાત કરવી.
હા હા,
હા, કરો.
તમે અત્યારે કોણ કોણ રળવા જાઓ છો?
બસ હું એ જ તે એ જ તે
એક જ રળવા જાઓ છો. તો અત્યારે તમે શું કામ કરો છો?
અત્યારે આ મારી મોટો ઉડે ને ડાઈએ તો પછી વયો જાવ.
દાડિયા જાઓ છો?
હા,
તો બકાલુની શરૂઆત હોય?
એ બંધ થયું, બરફનું જાવ છું ને પણ બંધ થયું.
હા
બરોબર ચાલુ.
મિત્રો, આ દાદા જો અહીંયા બેઠા છે અને એમના ત્યાં ઘરેથી છે દાદા અને દાદી બે છે અને આતુભાઈ છે. અત્યારે એને પરિવારમાં કે એ લોકો છે ને, અત્યારે પેલા ગોળાની લારી હતી, ગોળાની લારી હતી એટલે ઉનાળો આજે ચોમાસું બેસી ગયું એટલે ગોળો કોઈ ખાઈ ન શકે, ગોળો કોઈ ખાવા રાજી નથી, કારણ કે ગોળો બને જ નહીં ને ઉના ચોમાસામાં, બરોબર? એટલે એને ધંધો બંધ કરી દીધો અને બકાલું વેચવા લાવવું છે પણ માર્કેટમાં લેવા જાવી ને તો તેજી છે.
માર્કેટમાં લેવા માટેની તેજી છે પણ વેચવા માટેની મંદી છે. તો અત્યારે આતુભાઈ અત્યારે વેચવું કેમ બકાલવું એ વિચાર કરે છે, કારણ કે તળાજાથી લાવવું પછી અહીં વેચવું, તો હવે એનો ધંધો બે બંધ થઈ ગયો છે, બે ધંધો બંધ થઈ ગયો તો અત્યારે મજૂરી કામે જાય છે, મજૂરી કામે જાય છે. દાદાનો ભાવ કેવો જોવો તમે. દાદા મને કે ચા પીવી છે, એ કે ચા પીવી છે, બોલો દાદાનો ભાવ કેટલો મસ્ત સરસ છે, ચા પીવાનું કહે છે. દાદીમાં તમારી તબિયત કેમ છે? આમાં હતું ભાઈ તમારા મમ્મી પપ્પા કામે જઈએ કે તો તમે એક જ જાઓ છો?
નહીં નહીં, એ જ દઉં.
હવે તમને છે ને સિકંદરાબાદથી એક જૈનભાઈ છે, જૈન કરીને જૈનભાઈ, એના તરફથી ત્રણ મહિના હાલે ને એટલું કરિયાણું તમને અર્પણ કરવામાં આવ્યું.
હા હા, યાદ તો
તમે રાજી છો? એને શું કહેશો તમે?
બસ તમારો આભાર ભાઈ.
એમને એને રૂડા આશીર્વાદ આપી દો.
હા હા, એવું આજે આપવાના, તમારો આભાર.
તમે દાદા શું કહેશો? તમે ત્રણ મહિનાનું કરિયાણું તમને અર્પણ કર્યું એક સિકંદરાબાદથી જૈનભાઈ તરફથી, તમે રાજી છો?
બસ એટલે. હા હા હા, મિરાજી છે બીજું.
રાજી છો ને?
હા હા
હાલો કરિયાણું લાવ્યા છે ને લેતા આવી.
હા.
તો હું છું વિક્રમ બારિયા. આપણે હું તમને એ જણાવી દઉં કે જો તમારે ડાયરેક્ટ મદદ કરવી હોય ને તો તમે ડાયરેક્ટ મદદ કરી શકો છો. તો ડાયરેક્ટ મદદ કરવા માટે તમે તળાજા હાઈવે ઉપરથી હાજીપરના પાટિયા આવવાનું, હાજીપરના પાટિયાથી હાજીપર આવવાનું, હાજીપરથી ઘાણા આવશે, ઘાણાથી નવી સાપરી આવશે, નવી સાપરીથી જૂની સાપરી, જૂની સાપરીમાં ગળતા એક્ઝેક્ટ એક લાકડાની કેબિન છે, એક્ઝેક્ટ એની સામે આ આતુભાઈ બુધાભાઈ ચૌહાણનું ઘર છે. તમે ડાયરેક્ટ મદદ કરી શકો છો. અને ઠળિયાથી આવવું હોય તો તમે ઠળિયાથી પણ આવી શકો છો. તો મદદ અચૂક કરજો અને આવા નવા પરિવારને મદદ કરતા રહો એવી મને મારી ખાસ તમને નમ્ર વિનંતી. અને આપણું જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ છે ને, એ વોટ્સઅપ ગ્રુપના સદસ્ય છે એવા સિકંદરાબાદથી જૈનભાઈ છે. જૈનભાઈ તરફથી એને નામ દેવાની ના પડી, માત્ર જૈનભાઈ કીધું છે. તો એના તરફથી ત્રણ મહિનાની કરિયાણાની કીટ છે ને એ આપણા આ પરિવારને અર્પણ કરવામાં આવી છે. આ તો આપણે સિકંદરાબાદથી આપણે એક જૈનભાઈ કરીને છે, જૈનભાઈ દ્વારા આ ત્રણ મહિનાનું કરિયાણું ચાલે ને એટલું અર્પણ કરવામાં આવ્યું છે. અત્યારે જો આતુભાઈ ખાલી કરી રહ્યા છે, અત્યારે ખાલી કરીને જો અત્યારે દાદા અહીંયા હુતા છે, દાદા અહીંયા હુતા છે, દાદીમાં અહીંયા છે. અને આ એમની પરિસ્થિતિ ઘરની જુઓ તમે, પાણીયારું છે, આ આ ઘર છે, આ ઘરની પરિસ્થિતિ તમે જોઈ શકો છો અત્યારે જુઓ. અને આ નીચે આપણે ગઈ વખતે કરિયાણાની કીટ દઈ ગયા હતા, ગઈ વખતે કરિયાણાની કીટ આપી હતી ને એ વસ્તુ થોડી થોડી પડી છે. અને હાલમાં અત્યારે તો એને ગોળાની લારી હતી, બરફની લારી, બરફની લારી હતી ને એ એને બંધ થઈ ગઈ છે, કારણ કે ચોમાસું છે એટલે બંધ થઈ ગયું છે. અને આતુભાઈ તમે બરફની લારી જે તમારે હતી એ બંધ થઈ ગઈ અત્યારે, તો બકાલું તમે વેચતાનું શું કરો?
હા, બંધ થઈ ગઈ. હવે એ તો ભાવ બહુ થાય છે ને.
બરોબર, ભાવ બહુ મોંઘો છે અને અહીંયા સસ્તામાં માગે છે એટલા માટે બંધ છે.
હા હા, બંધ છે.
બરોબર બરોબર. તો અત્યારે તમે શું કામ કરો છો?
હવે જાય તું તો મમ્મી જાવ તેથી તમે.
ખેતી કામમાં છૂટી છૂટક મજૂરિયા જાવ છો.
હા,
કારા કારક મળે કે રોજ મળે?
દાદા મળે.
કારા કારક મળે.
હા હા, એ તાર નીકળી જાય.
ઘર ખાવા ખર્ચો નીકળી જાય કે? હું ઘરમાં રળવાવાળા કેટલા જણા?
હું એક જ લે.
તો તમે ભાઈ બહેનને એવું કોઈ?
મારી બેન છે, એને હા હવે.
એ હારે.
હારે વળાવી દીધેલી છે, બરોબર. ભાઈમાં અત્યારે તમે એક જ છો અને તમારા મમ્મી પપ્પાની તમે સેવા કરો છો, બરોબર.
હું એ જ હતો. દેવા તો
આ બુધા દાદા ચૌહાણ છે, આ એમની કહે છે શ્વાસ ચડે છે એવી બીમારી છે. શ્વાસ ચડે એની બીમારી છે ને, બીજી કાંઈ નહીં ને?
નહીં.
બીજી કોઈ બીમારી નથી. અને માં અહીંયા ઉતા છે, એને મોચો ઉતરાવ્યો છે. માં મોચો ઉતરાવ્યો. પીપળા ગયા હતા
ના ના,
રાજકોટ.
રાજકોટ, પણ પેલા પીપળા ગયા હતા ને બલદાણિયા અહીંયા
હા, બધા એને બધા એને બધા
બગદાણાથી, ઠેક, બરોબર. બગદાણાથી કેમ્પ ભરાય, ત્યાંથી કેમ્પમાં ગયા હતા, બરોબર બરોબર બરોબર.
હા, ત્યાં.
તો દર્શક મિત્રો, તો આ પરિવારને વધુમાં વધુ મદદ કરવા વિનંતી.